બિહારમાં ભાજપનો તોડજોડનો ખેલ, ભાજપના સાંસદ રાધામોહન રાજ્યપાલને મળ્યા. કોંગ્રેસે કહ્યું, ભાજપના 20 ધારાસભ્યો અમારા સંપર્કમાં. બિહારમાં હાલ રાજકીય ગરમાવો ચાલી રહ્યું છે. આરજેડી અને જેડીયુ ગઠબંધન તૂટવાની અટકળો ચાલી રહી છે. છેલ્લા 2 દિવસથી આવા જ સંકેતો મળી રહ્યા છે. શુક્રવારે રાત સુધી દિલ્હીથી પટના સુધી બેઠકોનો સિલસિલો ચાલુ રહ્યો હતો. લાલુ તેજસ્વીએ રાબડીના નિવાસસ્થાને આરજેડી કોટા મંત્રીઓ સાથે બેઠક યોજી હતી, જેમાં તેજસ્વીએ કહ્યું હતું કે સત્તા ઉથલાવવી એટલી સરળ નથી, આટલી સરળતાથી ફરી તાજપોશી થવા દેવામાં આવશે નહીં. નીતિશ કુમારે સીએમ આવાસ પર પોતાના નેતાઓ સાથે પણ મુલાકાત કરી હતી. બીજી તરફ બિહારમાં રાજકીય ગરમાવાને જોતા ભાજપના ટોચના નેતાઓએ પણ દિલ્હીમાં બેઠક યોજી હતી. પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, ગૃહમંત્રી અમિત શાહ અને ભાજપના મહાસચિવ બીએલ સંતોષે પણ તેમાં સામેલ થયા હતા. એવું કહેવામાં આવી રહ્યું છે કે આરજેડી શનિવારે રાજ્યપાલની સામે ધારાસભ્યોની પરેડ કરાવી શકે છે.